નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે PN junction diode ની રિવર્સ બાયસની લાક્ષણિકતા વિશે અભ્યાસ કરીએ. તો રિવર્સ બાયસ માટે તમને ફોરવર્ડ બાયસની જેમ જ રિવર્સ બાયસ માટેનું એક આ બોર્ડ આપેલું હશે. આ જે બોર્ડ જે છે એમાં બેટરીના પ્લસ સાથે જે ડાયોડ જે છે એ માઇનસ જોડેલો હોય છે અને ડાયોડનો પ્લસ જે છે એ બેટરીના માઇનસ સાથે જોડેલો હોય છે. પ્લસ ડાયોડના માઇનસ સાથે, બેટરીનો માઇનસ ડાયોડના પ્લસ સાથે. આ પ્રકારના બાયસિંગને આપણે રિવર્સ બાયસિંગ કહીએ છીએ, એ તમે જાણો છો, એ તમે થિયરીમાં પણ ભણી ગયા છો. આ બોર્ડની અંદર અહીંયા બે બેટરીના નોબ છે, અહીંયા માઇક્રો એમીટર જોઈન્ટ કરવાનું છે અને અહીંયા જીરોથી પંદર વોલ્ટનો વોલ્ટ મીટર જે છે એ જોઈન્ટ કરવાનું છે. તો મારી પાસે અહીંયા એક વોલ્ટ મીટર રાખેલું છે, એક માઇક્રો એમ્પિયર જે છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો ત્રીસ માઇક્રો એમ્પિયરનું એક મેં મિલીમીટર માઇક્રો એમીટર રાખેલું છે. હવે વાત કરીએ જોડાણની, તો સૌ પ્રથમ તમને ખબર છે બેટરીના બંને માઇનસ જે છે એ રિયોસ્ટેટના આ બંને ફિક્સ ટર્મિનલ જે છે એની સાથે જોઈન્ટ કરી દેવાના છે. એટલું થઈ જાય પછી ખાસ ધ્યાન રાખવાનું, બેટરીનો જે માઇનસ આવે છે એમાંથી આ રિયોસ્ટેટ સાથે એક આ જે નોબ જે છે, તમારું બોર્ડ જે છે એ બોર્ડના માઇનસ સાથે આવવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખજો. અહીંયા વિદ્યાર્થી ભૂલ કરતા હોય છે. અને રિયોસ્ટેટનો જે પ્લસ આવે છે એ પ્લસ પાસેથી અને આ જે ફ્રી ટર્મિનલ જે છે રિયોસ્ટેટનો ત્રીજો ટર્મિનલ જે વેરિયેબલ ટર્મિનલ કહેવાય છે, એ વેરિયેબલ ટર્મિનલ જે છે એને આપણે આ પ્લસ સાથે નોબ જે છે પ્લસ સાથે બેટરીના પ્લસ સાથે જોઈન્ટ કરવાનો છે. હવે તમારે આ વોલ્ટમીટરનો પ્લસ જે છે અહીંયા પ્લસ સાથે આ સર્કિટ જે છે એ બોર્ડ ઉપર ડ્રો કરેલી જ હોય છે. એ પરીક્ષામાં તમારે બોર્ડ આ બોર્ડ ઉપરથી જોઈ જોઈને તમે તમારી આન્સર શીટની અંદર ડ્રો કરી શકશો અને આના ઉપરથી જોડાણ કરી શકશો. મોસ્ટ ઓફ આવું PN junction diode માટેનું બોર્ડ જે છે આ પ્રકારનું તૈયાર જ હોય છે અને એના ઉપર સર્કિટ ડ્રો કરેલી જ હોય છે, છતાં પણ તમારે ડ્રો કરવાની છે. આ પ્રયોગ પણ મોસ્ટ ઓફ વિભાગ બીના પ્રયોગોમાં આવતો હોય છે. સર્કિટવાળો હોવા છતાં સર્કિટ વગરના વિભાગમાં આ પ્રયોગનો સમાવેશ થતો હોય છે. આ માઇક્રોએમીટર જે છે એનો પ્લસ જે છે એ તમારે આ માઇક્રોએમીટરના પ્લસ સાથે જોઈન્ટ કરવાનો છે.
ત્યાર પછી માઇક્રો એમીટરનો જે માઇનસ જે છે એ માઇનસ તમારે અહીંયા માઇનસ સાથે જોઈન્ટ કરવાનો છે. આ રીતે તમે જોડાણ કરી શકો છો. અહીંયા જોડાણ પૂરું થયું. હવે વાત કરીએ આપણે પ્રેક્ટિકલ શરૂઆત કઈ રીતે કરવી. તો તમારે સૌપ્રથમ ઓબ્ઝર્વેશન ટેબલ તૈયાર કરવાનું થશે. ઓબ્ઝર્વેશન ટેબલમાં તમારે લખવાનું થશે, પ્રથમ કોલમ જે છે એમાં ડાયોડ રિવર્સ વોલ્ટેજ એ જે તમારી ઈચ્છા મુજબના રાખી શકો છો. તો અહીંયા રિવર્સ બાયસિંગમાં વધારે રાખવામાં આવે છે વોલ્ટેજ, જ્યારે ફોરવર્ડ બાયસિંગમાં ઓછા હોય છે, પોઈન્ટ એક પોઈન્ટ બેથી ચાલુ થતા હોય છે. રિવર્સ બાયસિંગમાં એક બે ત્રણ ચાર એવી રીતે અગાઉથી તમે દસ વોલ્ટ બાર વોલ્ટ સુધીના લખી શકો છો. હવે રિયોસ્ટેટની મદદથી તમારે આ વોલ્ટમીટરમાંના વોલ્ટેજ જે છે એ એક બે ત્રણ ચાર રહે એ એટલે કે વધતા જાય. એની સાથે જે માઇક્રો એમીટરમાં જે પ્રવાહ મળે છે એ પ્રવાહ તમારે એના પછીની કોલમમાં રિવર્સ પ્રવાહ જે છે એમાં માઇક્રો એમ્પિયરના ક્રમનો એકમ સાથે લખવાનો, અવલોકન કોઠામાં એકમો લખવાના એ ભૂલવાના નથી. આ કોલમમાં તમારે પ્રવાહ જે છે એ નોંધવાનો છે. રિવર્સ બાયસમાં શરૂઆતમાં પ્રવાહ જે છે એ ઝીરો ઝીરો મળતો હશે. પછી કોઈ મિનિમમ પ્રવાહ મળશે તો એ મિનિમમ પ્રવાહથી પણ વધારો જે છે એ એકદમ થશે નહીં. એક સમયે પ્રવાહમાં ઝડપથી વધારો થાય છે. જે સમયે પ્રવાહમાં ઝડપથી વધારો થાય છે એ સમયે જે વોલ્ટેજ મળે છે એ વોલ્ટેજને આપણે બ્રેકડાઉન વોલ્ટેજ કહેતા હોય છે. તો શરૂઆત કઈ રીતે કરવી? સ્વિચ ઓન કરી તમારે રિયોસ્ટેટની મદદથી આ વોલ્ટેજ જે છે એ વધારતા જવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં અહીંયા જીરો અને બેની વચ્ચે સેટ કરેલ છે, એટલે કે એક વોલ્ટ ઉપર હું સેટ કરું છું. આ રિયોસ્ટેટની મદદથી હું એને એક વોલ્ટ ઉપર સેટ કરું છું. આ એક વોલ્ટ ઉપર ત્યારે પ્રવાહ મને ઝીરો જ મળે છે. વળી પાછા વોલ્ટમીટરમાંના વોલ્ટેજ જે છે એ રિયોસ્ટેટની મદદથી વધારું છું તો વોલ્ટેજ બે વોલ્ટ, તો અવલોકન કોઠામાં બે વોલ્ટ, બે વોલ્ટની સામે જે પ્રવાહ મળે છે હજુ ઝીરો છે. પછી હું વોલ્ટેજ વધારતો જાઉં છું, ત્રણ વોલ્ટ, ત્રણ વોલ્ટ હજુ પણ મને ઝીરો મળે છે.
ચાર વોલ્ટ. ચાર વોલ્ટ માટે માઇક્રો એમ્પિયરમાં થોડું ખસે છે, તો અહીંયા મને બે માઇક્રો એમ્પિયર જેવું ખસે છે, ખાલી એક એકથી બે માઇક્રો એમ્પિયર જેવું મળે છે મને. તો હું ઓબ્ઝર્વેશન ટેબલમાં લખીશ એક માઇક્રો એમ્પિયર, એક પોઈન્ટ પાંચ માઇક્રો એમ્પિયર, એક અને બેની વચ્ચે જેવું છે એટલા માટે. ત્યાર પછી હું આ વોલ્ટેજ વધારું છું પાંચ વોલ્ટ. પાંચ વોલ્ટ માટે મને અહીંયા થોડો પ્રવાહમાં વધારો થયો બે માઇક્રો એમ્પિયર, તો હું ઓબ્ઝર્વેશન ટેબલમાં લખી શકું બે માઇક્રો એમ્પિયર. ત્યારબાદ તમારે છ વોલ્ટ, છ વોલ્ટ માટે પ્રવાહમાં થોડો એનાથી વધારો થાય છે, જરા એક સરખા જેવું જ છે, હજી બે માઇક્રો એમ્પિયર જેવું જ છે. ત્યારબાદ હું વોલ્ટેજ વધારું છું સાત વોલ્ટ. સાત વોલ્ટ કરતા આ પાંચ માઇક્રો એમ્પિયર જાય છે પ્રવાહ. પ્રવાહ પાંચ માઇક્રો એમ્પિયર જાય છે, તો હું સાત વોલ્ટ માટે લખી શકું છું પાંચ માઇક્રો એમ્પિયર. હવે આઠ વોલ્ટ માટે તમે જોઈ શકો છો પ્રવાહમાં એકદમ ઝડપથી વધારો થયો છે, દસ માઇક્રો એમ્પિયરની નજીક જતો રહે છે. તો આ રીતે તમને બ્રેકડાઉન વોલ્ટેજ જે છે એ મેળવી શકો છો. આ મારો જે પ્રેક્ટિકલ છે, મારો જે ડાયોડ જે છે એના બ્રેકડાઉન વોલ્ટેજ જે છે એ આઠ વોલ્ટની નજીક છે, આઠ પોઈન્ટ એક વોલ્ટ જેવા છે. તો તમે એ બ્રેકડાઉન વોલ્ટેજ નોંધી શકો છો. ત્યારબાદ તમારે આનો ગ્રાફ ડ્રો કરવાનો થશે. આઈઆર જે છે એ ઋણ વાય અક્ષ ઉપર આવશે અને વોલ્ટેજ જે છે એ ઋણ એક્સ અક્ષ ઉપર આવશે. તો ગ્રાફ કઈ રીતે દોરવો એ આપણે જોશું. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું PN junction diode ના રિવર્સ બાયસિંગના આલેખ બાબતે. રિવર્સ બાયસિંગનો આલેખ કઈ રીતે ડ્રો કરવો? તો તમારી પાસે રિવર્સ બાયસિંગના બે પ્રકારના રીડિંગ હશે. એક વોલ્ટેજ ડાયોડનો રિવર્સ વોલ્ટેજ જેને કહીએ છીએ અને એક રિવર્સ પ્રવાહ. રિવર્સ પ્રવાહ જે છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હશે અને રિવર્સ વોલ્ટેજ જે છે એક, બે, ત્રણ, ચાર એ રીતે તમારી યોગ્યતા મુજબના વોલ્ટેજ જે છે એ રાખેલા હશે અને આમાંથી બધા જ રીડિંગ મળશે એવું ફરજિયાત નથી, તમને દસ સુધી કે પંદર સુધી કોઈ પણ રીડિંગ મળી શકે છે. એ માટે તમે જે પ્રયોગ કરો છો એ પ્રયોગ કર્યા બાદ આલેખ કઈ રીતે દોરવો એની વાત કરીએ તો સૌપ્રથમ આમાં તમારે આ જે વીઆર જે છે રિવર્સ વોલ્ટેજ એ ઋણ એક્સ અક્ષ ઉપર લેવાના છે, ઋણ એક્સ અક્ષ ઉપર લેવાના છે, કારણ કે વિરુદ્ધ દિશામાં છે. બીજું પ્રવાહ જે છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો છે, રિવર્સ પ્રવાહ છે, વિરુદ્ધ દિશામાં છે, એટલે પ્રવાહ માટેની અક્ષ પણ ઋણ વાય અક્ષ લેવાની છે.
એટલે કે ગ્રાફ જે છે એ તમારે ચોથા ચરણમાં ડ્રો કરવાનો થશે. તો વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર મેં લીધા હોય વીસ માઇક્રો એમ્પિયર, તો મારે વીસ માઇક્રો એમ્પિયર લખવાના થશે. તો વીસ માઇક્રો એમ્પિયરના લીધા હોય તો અહીંયા એક સેન્ટીમીટરનું મૂલ્ય વીસ માઇક્રો એમ્પિયર હોય તો ચાલીસ માઇક્રો એમ્પિયર. પરંતુ આપણે નાનું મૂલ્ય લઈએ તો અહીંયા તમારે એક સેન્ટીમીટર is equal to તમે પાંચ માઇક્રો એમ્પિયર લઈ શકો છો. એક સેન્ટીમીટર is equal to પાંચ માઇક્રો એમ્પિયર, દસ માઇક્રો એમ્પિયર, પંદર માઇક્રો એમ્પિયર. બને ત્યાં સુધી નાનું સ્કેલ માપ લેવાનું, જેના કારણે રીડિંગ તમે પરફેક્ટ લઈ શકો. અને સેન્ટીમીટર જે છે એક સેન્ટીમીટર કરતાં પણ તમે બે સેન્ટીમીટર માટે લેશો તો ગ્રાફ જે છે એ સારો અને સ્પષ્ટ આવશે. ત્રીસ માઇક્રો એમ્પિયર. આ રીતે તમારે માઇક્રો એમ્પિયરમાં તમારે વાય અક્ષ ઉપર દર્શાવવાના છે. સામે તમે એક એક્સ અક્ષ ઉપર એક સેન્ટીમીટર is equal to એક વોલ્ટ લઈ અને એક વોલ્ટ, બે વોલ્ટ, ત્રણ વોલ્ટ, ચાર વોલ્ટ, પાંચ વોલ્ટ, છ વોલ્ટ, સાત વોલ્ટ, આઠ વોલ્ટ, નવ, દસ, અગિયાર, બાર વોલ્ટ સુધીના અહીંયા તમે બિંદુઓ દર્શાવી શકો છો. આ રીતે મને એક વોલ્ટ મને અહીંયા એક વોલ્ટ માટે પ્રવાહ જે છે એ જીરો છે, બે વોલ્ટ માટે જીરો છે, ત્રણ વોલ્ટ માટે જીરો છે, ચાર વોલ્ટ માટે જીરો છે, પાંચ વોલ્ટ માટે જીરો છે, છ વોલ્ટ માટે મને કંઈક મળે છે. સાત વોલ્ટ માટે જે મને મળે છે એનો ડોટ સાત વોલ્ટ માટે મને ઝીરો પોઈન્ટ જે છે બે પોઈન્ટ પાંચ માઇક્રો એમ્પિયર મળે છે સાત વોલ્ટ માટે. આઠ વોલ્ટ માટે મને બે પોઈન્ટ આઠ વોલ્ટ માટે મને ચાર માઇક્રો એમ્પિયર મળે છે. નવ વોલ્ટ માટે મને પાંચ માઇક્રો એમ્પિયર મળે છે. ત્યારબાદ આગળ જતા પ્રવાહમાં એકદમ ઝડપથી વધારો જોવા મળે છે. આ આ વોલ્ટેજ પાસેથી મારા પ્રવાહમાં એકદમ ઝડપથી વધારો થાય છે. તો આ પોઈન્ટ જે છે એના ઉપરથી આપણે કેલ્ક્યુલેશન કરવાની થશે. હવે આ જે જે વોલ્ટેજ માટે પ્રવાહમાં એકદમ વધારો થાય છે એ વોલ્ટેજને આપણે કહેશું બ્રેકડાઉન વોલ્ટેજ. તો જે બ્રેકડાઉન વોલ્ટેજ જે છે એ બ્રેકડાઉન વોલ્ટેજ પણ તમારે તમારી પ્રાયોગિકની અંદર, પ્રયોગપોથીની અંદર નોંધી લેવાના. ત્યારબાદ અહીંયા પી ક્યુ દોરી આપણે અહીંયા જે ખૂણો બને છે એ ખૂણો શોધવાનો છે, એનો ઢાળ શોધવાનો છે. એ ઢાળ શોધીએ તો સામેની બાજુ જે છે એ પ્રવાહ થશે અને પાસેની બાજુ જે છે એ વોલ્ટેજ થશે.
તો આપણે અવરોધ માટે, ચલ અવરોધ માટે R is equal to reverse biasing માટેનો R R is equal to શું કરવાનું છે? વોલ્ટેજ અંશમાં રાખવાના છે, પ્રવાહ છેદમાં રાખવાનો છે. તો સામેની બાજુ એટલે પ્રવાહ, તો સામેની બાજુ પ્રવાહ છે તો છેદમાં જે છે એ આ પી ક્યુ આવશે, પી ક્યુ છેદમાં આવશે. વોલ્ટેજ અંશમાં છે તો વોલ્ટેજ આપણે આ એક્સ અક્ષ ઉપર છે, એ પાસેની બાજુ છે, ક્યાંથી ક્યાં સુધી? ઓ થી પી સુધી. તો ઓ પી, ઓ થી પી સુધીમાં અહીંયા મને નવ વોલ્ટ છે, તો અહીંયા હું મૂકી શકું છું નવ વોલ્ટ. પી ક્યુ માટે પાંચ માઇક્રો એમ્પિયર છે, તો અહીંયા હું મૂકી શકું પાંચ માઇક્રો એમ્પિયર. તો નવ વોલ્ટ છેદમાં પાંચ ગુણ્યા દસની માઇનસ છ ઘાત, આનું કેલ્ક્યુલેશન કરશો એટલે ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ ઘાત ઓહમ, આટલો મોટો ડાયનેમિક અવરોધ જે છે એ તમને મળશે. તો આટલો મોટો તમને ચલ અવરોધ જે છે એ મળશે, ડાયનેમિક અવરોધ જે મળશે. આમ તમે રિવર્સ બાયસિંગ માટેનો ગ્રાફ જે છે એ આ રીતે ડ્રો કરી અને અહીંયા આ ખૂણા ઉપરથી તમે ચલ અવરોધ શોધી શકો છો. પણ ખાસ યાદ રાખજો, અવરોધ માટે વોલ્ટેજ જે છે એ અંશમાં રહેવા જોઈએ. પ્રવાહની જે રેખા છે એ આ પ્રવાહની રેખાની સામેની રેખા છે, એટલે પ્રવાહની રેખા છેદમાં રહેવી જોઈએ. તો R F is equal to O થી પીનું માપ, છેદમાં તમારે લેવાનું છે પી થી ક્યુનું માપ. આ રીતે તમે રિવર્સ બાયસ માટે પણ ગ્રાફ ડ્રો કરી શકો છો. Thank you.